સાવલી તાલુકાના ભાદરવા ગામે ક્ષત્રિય યુવક સંઘનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. તનસિંહજી બાપુના જન્મ શતાબ્દી બે હજાર ત્રેવીસ અને ચોવીસ અંતર્ગત આજરોજ સાવલી તાલુકાના ભાદરવા ગામે સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. તનસિંહ બાપુએ શરૂ કરેલા આ મહાઅભિયાન હજુ સુધી જાળવી રાખવામાં આવ્યો છે અને રાજપૂત સમાજને એકઠો અને એકત્ર કરવાનો અથાગ પ્રયત્ન રોજે રોજ ચાલુ છે. જેમ કે રાજપૂત સમાજે અખંડ ભારત માટે કેટલાક બલિદાન આપ્યા અને પોતાના રજવાડા પણ જતા કર્યા છે, પરંતુ આજે એ સમાજ ક્યાંય એકઠો જોવા મળતો નથી. તેથી સમાજને એકઠો કરવાનું કામ આવા સમજવંતી કાર્યકરો દ્વારા સ્વર્ગીય ખર્ચ સ્વખર્ચ કરવામાં આવી રહ્યા છે. જેમ જેમાં ભૂલાઈ ગયેલો આપનો ઇતિહાસ અને હજુ પણ આપણે એકઠા થઈ શું શું કરી શકીએ છીએ તે લોક જાગૃતિ માટે સમાજના આગેવાનો ગામે ગામ ફરી સ્નેહ મિલનના કાર્યક્રમો યોજી રહ્યા છે.
એ ક્ષત્રિય યુવક સંઘ કોઈ સંસ્થા નથી, પરંતુ ક્ષત્રિય યુવક સંઘ એક ધર્મ છે, જે ધર્મની અંદર તમામ ધર્મો નિહિત છે. ક્ષત્રિય યુવક સંઘનું પાલન કરવાથી તમામ ધર્મોનું પાલન થઈ જાય છે એવું ગીતા અને શાસ્ત્રો કહે છે. એટલે ભૂલેલી ક્ષત્રિય સંસ્કૃતિ ફરીથી ઉજાગર થાય એટલા માટે ક્ષત્રિય યુવક સંઘ કમર કસી રહ્યો છે. ઓગણીસો ને છેતાલીસમાં એની સ્થાપના થઈ હતી. આજ સુધી સતત આવા ત્રણ દિવસના, સાત દિવસના અને ચૌદ દિવસના શિબિરો કરી અને ખોયેલું ફરીથી ક્ષાત્રત્વ પ્રગટ કરવા માટે કમર અને કટિબદ્ધ છે. એટલા માટે કે દુનિયા ઉપર થયેલી થઈ રહી છે એવી અરાજકતાઓ, દુનિયા ઉપર થયેલું આવા પાપાચાર, એને મિટાવવા માટે ફરીથી ક્ષત્રિયો કમર કસે અને આ દુનિયાની અંદર ફરીથી સ્નેહ, દયા અને શાંતિનો ફરીથી ઇતિહાસ થપાય, ફરીથી આખી દુનિયાને શાંતિમય બને એવો એનો ઉદ્દેશ છે. એટલા માટે ક્ષત્રિય યુવક સંઘ ગલી ગલી, શહેર શહેર, નગર નગર, ગામ ગામ અને દરેક જગ્યાએ જઈ અને સુતેલા ક્ષાત્રત્વને જગાડવાનું કામ કરી રહ્યો છે. આમની અંદર માત્ર પુરુષો જ નહીં, માતૃ સંસ્થા એટલે માતૃશક્તિ એટલે કે બહેનોનો પણ શિબિરો લાગે છે. આવા બહેનોના શિબિરની અંદર બહેનો પોતે સંચાલન કરે છે. મુખ્ય જ્યારે શિબિર હોય છે, ઉચ્ચ પ્રશિક્ષણ શિબિર, ત્યારે સંઘ પ્રમુખ સાહેબ પોતે શિબિર લેતા હોય છે. એની અંદર ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એના સંબંધી વાતો કરવામાં આવે છે. બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થાશ્રમ, સંન્યાસ આશ્રમ અને વાનપ્રસ્થ આશ્રમનું શિક્ષણ આપવામાં આવે છે અને દુનિયાના સારા શાસ્ત્રોનું જ્ઞાન અને એક ક્ષાત્રત્વ ઉજાગર કરી અને સાચા ક્ષત્રિય તરીકે કેવી રીતે જીવાય એ પ્રણાલી હંમેશા ઉજાગર રહે એટલા માટે શાખાનું નિર્માણ કરવામાં આવ્યું છે. શિબિરમાં શીખેલા શિક્ષણ શાખા દ્વારા સતત ઉજાગર રહે અને કોઈ દિવસ ભૂલી ન જવાય એટલા માટે સતત પ્રયત્નશીલ રહે અને ક્ષત્રિય સંઘ આ કાર્ય ઓગણીસો ને છેતાલીસથી આજ સુધી સતત કરી રહ્યું છે. આપનું નામ? મારું નામ ધર્મેન્દ્રસિંહ આંબલી.